Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ જ ઇઝી અને ટેસ્ટી એવો રોટલીમાંથી બનતો નાસ્તો. આને બનાવીને તમે સ્ટોર કરી શકો છો અને આ ખાવામાં આટલી ટેસ્ટી લાગે છે કે બાળકો હોશે હોશે તેને ખાય છે. અને આને તમે ચા સાથે પણ સર્વ કરી હલકી ફુલકી ભૂખમાં લઈ શકો છો. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. તો આ નાસ્તો બનાવવા માટે આપણે ઠંડી રોટલીનો ઉપયોગ કરવાનો હોય છે. તો આ મારી ઠંડી રોટલી છે જેને મેં સવારે બનાવેલ હતી. હવે અત્યારે આપણે તેમાંથી નાસ્તો બનાવીશું. તો આ રીતે ઘરમાં વધારાની ઠંડી રોટલી હોય તો તેમાંથી આપણે સરસ નાસ્તો બનાવી શકીએ છીએ. તો હવે એના આપણે નાના નાના પીસ કરવાના છે. તો આ રોટલીમાંથી હવે આપણે નાના પીસ કરી લેશું. તો આ રીતે ચપ્પુથી આપણે એના ટુકડા કરીશું. તો તમારે આ રીતે ચપ્પુને રોટલીમાં ચલાવવાનું અને આ રીતે તેના પીસ કરવાના. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધી રોટલીમાંથી આવા ટુકડા કરી લેશું. તો મેં બધી રોટલીના આ રીતે કટકા કરી લીધા છે. હવે તેની આગળની પ્રોસેસ કરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી તેલને ગરમ કરીશું. તો આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે રોટલીના કટકાને આપણે તળી લેશું. તો આ રીતે ચમચાની મદદથી તેને આપણે પલટાવીશું અને બે મિનિટ આપણે હાઈ ફ્લેમ ઉપર તેને તળીશું. તો રોટલીનો કલર ચેન્જ થશે એટલે તેને આપણે કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી રોટલી તરાઈ અને થોડોક ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તો આ રીતે આપણે બધી રોટલીના પીસીસ છે તેને તળી લેશું. તો આપણા રોટલીના પીસ છે એ તરાઈ ગયા છે. હવે તેના ઉપર થોડું મીઠું અને મરચું સ્પ્રેડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવો નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તેને ચા સાથે સર્વ કરીશું. તો આ રીતે તમે હલકી ફુલકી ભૂખમાં ચા સાથે આ નાસ્તો લઈ શકો છો. તેમજ આ નાસ્તાને આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો તો આ નાસ્તો બનાવીને તમે તમારા બાળકોને પણ આપી શકો છો.